પંચમહાલ જિલ્લાના હાલોલ ડિવિઝન હેઠળ આવતા 6 પોલીસ મથકોમાં છેલ્લા સમયગાળા દરમિયાન નોંધાયેલા કુલ 164 પ્રોહિબિશનના ગુન્હાઓમાં કબજે લેવાયેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ આજે નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી હાલોલ ડીવાયએસપી તથા હાલોલ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. નાશની કાર્યવાહી હાલોલ તાલુકાના જાંબુડી ખાતે વહેતી વિશ્વામિત્રી નદીના કોતર નજીકના ખુલ્લા વિસ્તારમાં હાથ ધરાઈ હતી, જ્યાં દારૂનો વિશાળ જથ્થો એકત્ર કરી રોડ રોલર અને જેસીબીની મદદથી નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા દરમિયાન હાલોલ ડિવિઝનના તમામ 6 પોલીસ ઇન્સ્પેક્ટર, નશાબંધી વિભાગના ઇન્સ્પેક્ટર તથા કુલ 25 પોલીસ કર્મચારીઓ અને વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન કુલ 1,22,073 બોટલ, જેની કિંમત 1 કરોડ રૂપિયા 76,10,579 જેટલી હતી, તેનો નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લાના 6 પોલીસ મથકોમાં પકડાયેલા દારૂના જથ્થામાં સૌથી વધુ 53,024 બોટલ હાલોલ રૂરલ પોલીસ મથકની હદમાંથી પકડાઈ હતી, જ્યારે સૌથી ઓછો જથ્થો 1270 બોટલ હાલોલ ટાઉન પોલીસ મથકનો હતો. કિંમતની દ્રષ્ટિએ હાલોલ ટાઉન પોલીસ મથકમાં પકડાયેલ દારૂની કિંમત 3 લાખ રૂપિયા 16,000 જેટલી હતી, જ્યારે સૌથી વધુ 85 લાખ રૂપિયા 73,000 રૂપિયાનો દારૂ દામાવાવ પોલીસ મથકમાંથી પકડાયો હતો.
આજરોજ હાલોલ ડિવિઝનના અમારા જે 8 પોલીસ સ્ટેશન છે એ પૈકીના જે એસડીએમ હાલોલ હેઠળના જે 6 પોલીસ સ્ટેશન આવે છે એના પ્રોહિબિશન્સના જે વિદેશી દારૂના મુદ્દામાલ હતો એનો આજરોજ અહીંયા નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસડીએમ શ્રી અહીંયા એમની ઉપસ્થિત તેમજ નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં આ કુલ 164 જે કેસ હતા એમાં 1 કરોડને 76,10,579 રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે. તેમાં તમામ ઉપસ્થિત પંચો રૂબરૂ પણ એનું પંચનામું કરીને આ મુદ્દામાલ નાશ કરવામાં આવશે.